આપણે ઘરવાળી બીજે ગઈ હોય,
હા,
હવે એમાં સ્વામિનારાયણ મંદિરે ગઈ હતી અને 2 3 5 ફેરી ત્યાં જઈ એવી.
શું છે
મારી ઘરવાળી?
હા,
સ્વામિનારાયણ મંદિરે જે સ્વામી હતા ને ભક્ત સ્વામી,
હમ
એની ચાલુ હતી.
કોની ઘરવાળી?
મારી.
તમારું નામ શું કીધું?
દેવકરણ.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ ઉપર એક યુવકનો ફોન આવે છે, જેની અંદર મિત્રો યુવક એવી વાત કરે છે જે સાંભળીને તમને હસવું પણ આવશે અને ચોંકી પણ જશો. કારણ કે મિત્રો, સ્વામિનારાયણના જે સંતો છે તેના લીધે તેમના કેટલાક કિસ્સાઓ ઘણીવાર વાયરલ થતા હોય છે, જેની અંદર તેમની લીલાઓ સામે આવતી હોય છે. આવો જ એક ફરીથી નવો કિસ્સો સામે આવ્યો છે, જેની અંદર મિત્રો આ યુવક જે છે એની પત્નીને સ્વામિનારાયણ સંપ્રદાયના જે એક સાધુ છે સંત આ યુવકની પત્નીને પોતાની રૂમમાં લઈ જતી વખતે આ યુવકે જાતે 5 વાર જોઈ છે તેવું તે મનસુખભાઈ રાઠોડ સાથે કહી રહ્યો છે. જેની અંદર આ યુવકની પત્ની સાધુ સાથે જ તેના રૂમમાં જતી હોય તેવું તેને જોયું છે. ત્યારબાદ તે તેની પત્ની સાથે પણ મારપીટ કરે છે અને સાધુને પણ માર આપે છે તે વાતો તેવા મનસુખભાઈ રાઠોડ સાથે કરી રહ્યો છે. તો આવો સાંભળો મિત્રો, સમગ્ર કિસ્સો શું છે અને આ ભાઈની પત્ની સાથે શું બનાવ બન્યો છે. એ પહેલાં જો મિત્રો આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ખાસ કરીને સ્વામિનારાયણના આ સંત માટે તમે શું કહેશો કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો.
મનસુખભાઈ બોલો ને રાઠોડ?
હા,
રામોદથી.
હા,
તો હું અટાણે કેશોદ તાલુકાનું કાલવણી ગામથી બોલું.
હા,
હાલો.
હા,
કેશોદ તાલુકા કાલવણી ગામથી બોલું. કેશોદ તાલુકો, જિલ્લો જુનાગઢ.
હમ
કેશોદ તાલુકો અને કાલવણી ગામ.
હા,
અને દેવકરણ મારું નામ.
શું નામ છે?
દેવકરણ.
દેવગણભાઈ, બોલો ને. દેવગણભાઈ કઈ સમાજમાં?
દેવકરણ. હા, દરબાર છું.
બોલો ને.
હવે એમાં એવું છે કે આપણે ઘરવાળી બીજે ગઈ હોય,
હા,
હવે એમાં સ્વામિનારાયણ મંદિરે ગઈ હતી અને 2 3 5 ફેરી ત્યાં જઈ એવી.
શું છે
મારી ઘરવાળી?
હા,
સ્વામિનારાયણ મંદિરે જે સ્વામી હતા ને ભક્ત સ્વામી,
હમ
એની ચાલુ હતી.
કોની ઘરવાળી?
મારી.
તમારું નામ શું કીધું?
દેવકરણ.
એટલે આપણે ક્યાં દરબાર?
મૈયા દરબાર.
મૈયા દરબાર.
હા.
હમ હા, આગળ બોલો.
જો પછી આજે એ લોકોને મેં 4 દી 3 દી પહેલાં મેં એ ભક્તિ સ્વામીને મેં માર્યો હતો, પાવડા માર્યા, ચાર પાવડા માર્યા મેં.
હમ.
પછી એમાં એ લોકોનો તાકાત કેવડી હોય મનસુખભાઈ,
હમ.
એની પાસે પૈસા આમ દામ ને સામ બધું છે ને એની પાસે,
હા.
તે નથી
હા.
સ્વામિનારાયણ પાસે,
હા છે ને.
બરોબર. તોય છતાં મારી પાસે કાંઈ નથી કરી શક્યા. પછી અટાણે આગળ હું અબી હાલ તમને ફોન કર્યો ને 10 મિનિટ પહેલાં હું એને ગાયરું કાઢીને આવ્યો મા બેન અમી, એટલે એ લોકો બધા જોડીને ઘરમાં કરી ગયા રૂમમાં.
હમ. ઓમ તમે દારૂ બારૂ પીઓ છો?
નહીં હો,
છે.
પીવું હાંજે પીવું એમ ના નહીં.
હા, મને એવું લાગ્યું, મેં કીધું થોડું પાવડા ઉપાડ્યા ને એવું બધું કર્યું ને એટલે મેં કદાચ.
નહીં નહીં, હું હાંજે પીવું, તમને સેવું તમને કહી દઉં.
દેશી પીઓ છો કે ઇંગ્લિશ?
હું જો પહેલાં ઇંગ્લિશ પીતો, હવે દેશી પીવું.
છે.
તમને સેવું તમને કહી દઉં,
ના ના, એ તો તમે હાસુ બોલો એને કેમ વાંધો છે.
બરોબર. હવે આમાં શું કરવાનું થાય મારે?
એટલે તમારી ઘરવાળી અત્યારે તમારી ભેગા છે કે એની ભેગા છે?
નહીં, એ અટાણે છોકરાને ઘરે વહી ગઈ હે રાજકોટ સાપર.
હા.
અને છોકરાએ ઘર કર્યું મુસલમાનની દીકરી રે.
તમારા દીકરાએ?
આ મારા દીકરાએ, આ મોટા દીકરાએ.
હા. હમ.
એક દીકરો અહીંયા છે,
હમ.
જીનકો દીકરો છે એ અહીંયા છે, એનો હજી ક્યાંય થયો નથી.
ઠીક, તો બધી કંપની બદલી જાય.
બદલી જ ગઈ ને, પણ હું તમને એ જ કહું ને, હું
કેમ કે દરબારમાં મુસલમાન, મુસલમાનમાં દરબાર, એટલે બધે.
બાયડી જ બદલાવી. આ બાયડી છે ને, બાયડી મારી બાયડી છે ને, એને જ બદલાવ્યું બધું. લે હવે તમને કહું, હા ખુલ્લા શબ્દોમાં કહું, તમને કહી દઉં.
હમ.
અને હું મનસુખભાઈ બધું કરું, ના પાડતો, દારૂ પીવું છું, સાંજે પીવું.
એમની મતલબ એ ભલે હું એમ કઉ છું કે તમારી ઘરવાળી એની હારે જે સ્વામી હારે આ આડા સંબંધ નહીં થાય, એ ક્યાં સ્વામી, નામ શું છે?
ભક્તિ સ્વામી.
ભક્તિ સ્વામી.
હા,
તો એ તો એને ભક્તિ કરી હોય, એવું ખરાબ ન કર્યું હોય.
શું કર્યું? ખરાબ ખરાબ જ કર્યું, શું કર્યું? હવે કાયમી બસડીના મારા માલ ખાય છે.
એમ એમ ગાયરું ન બોલે, ગાયરું આમાં શું છે કે આ રેકોર્ડિંગ થતું એટલે.
ઓકે બોલે મનસુખભાઈ, હું તો તમને મોઢે વાત કરું ને, મારા માર ખાઈ કાયમી, સમજી લ્યો. અહીંયા અટાણે કાલવણીમાં મંદિર, મોટા મોટું મંદિર છે અમારા ગામમાં, મોટા મોટું ધામ છે.
હમ. એમ નહીં, હું તમને પૂછું એ વાત કરો ને, તમારા ઘરવાળી ત્યાં સ્વામિનારાયણ મંદિરમાં સેવા કરવા જતા?
નહીં, એમાં એનું ભાગ્યું રાખ્યું મેં.
તો કેનું ભાગ્યું રાખ્યું હતું?
આ સ્વામિનારાયણનું 20 વીઘા જમીન છે ને, અભી હાલ મારી પાસે ભાગ્યું છે જ એનું.
હમ. હા,
બરોબર. એટલે 2 વર્ષ થયા, 3 વર્ષ હું એનું ભાગ્યું રાખું છું.
હા હા.
બરોબર. પછી બાજુમાં પટેલનું 20 વીઘા છે ને, એ મેં રાખ્યું હે.
હા,
હું મજૂરી કરું, મારી પાસે 1 વીઘો જમીન નથી.
બરાબર છે.
આપણી પાસે કાંઈ આજુ કાંઈ છે નહીં, આપણે મજૂરી કરી, સમજી ગયા તમે?
હું એમ નથી કહેતો, પછી તમારી ઘરવાળીને સ્વામીને કેમ કરતા સેટિંગ થયું એમ વાત પૂછું.
પણ ત્યાં ભાગ્યું રાખ્યું ને
હા.
એમાં એ કામે જાતે ત્યાં
ક્યાં વાડીએ?
વાડી. હા,
અને સ્વામી વાડીએ જતા?
આ બાજુમાં છે ને, પણ મંદિરની બાજુમાં જમીન છે.
ઠેક ઠેક, સમજાઈ ગયું. એટલે તો ત્યાંથી મંદિરમાં જ સીધું દેખાતું હોય.
હા
તો સીધી બાઈ જ દેખાતી હોય સ્વામીને.
હા,
હા, સમજાઈ ગયું, મગજમાં બેસી ગયું આખી વાત જ.
બેસી ગઈ ને તમને?
હા, હવે પછી શું થયું?
પછી એમાં હું તમને શું કહું, 5 ફેરી મેં એને જોઈ.
એટલે કેવી રીતે જોઈ?
એના રૂમમાં જતા ને કાઢી હોત મેં એમાંથી, રૂમમાંથી કાઢી હોત મેં.
અરે અને સ્વામી હોય તો અંદર હતા?
હા.
એમને તો બધા કે સ્વામી રહ્યા એ ડુંગળી ને એવું ન ખાય એટલે એને આવું કાંઈ ન થાય. વાત કરે કે ડુંગળી ને લસણ ને એવું સ્વામી ન ખાય એટલે એનો વિકાર ન આવે.
કોણ કે સામે ડુંગળી ને લસણ નો ખાય? કોણ કે?
આમ કઈક કે નથી આ બધા કહેતા
કોણ કે મને કહો ને તમે, મને કોણ કે મને કહો ને તમે.
બધા વાતો કરતા હતા, મને નથી ખબર.
હલકી રાનના છે, બધુંય ખાય છે, ડુંગળી ખાય છે, લસણ ખાય છે.
બાયું હારે આવું કરે?
કાયમી કાયમી અહીં જો કાલવણીમાં સ્વામિનારાયણ મંદિર છે ને, એક કાતરા બાઈઓ અહીંયા આવે.
હમ. રૂમમાં જાય કે મંદિરમાં?
એ રૂમમાં હોય, મંદિરમાં ન હોય.
હા, રૂમમાં. તો બાપુ મનોરંજન કરવા હાટું બાયુને બોલાવે કે ભક્તિ હાટું?
નહીં, મનોરંજન કરો હટું બોલાવે, ભક્તિ હટું નહીં.
એમ તમે તમારી નજરે જોયેલું?
નજરે તમને વિડિયા બતાવવાના.
એ મને બધું તમે જેટલું બોલો ને એટલું પાછું દેવું પડશે મને, વિડિયા એવું બધું હો.
હું ક્યાં ના પાડું મારા વાલા, હું ના પાડું?
અને તમારું ગામ કયું કીધું?
કાલવાણી.
કાલવાણી.
હા, કાલવાણી, કેશોદ તાલુકાનું ગામ કાલવાણી.
કાલવાણી.
બરાબર.
મનસુખભાઈ, હું તમને શું કહું?
હા.
મને આમાં વિડીયા મોકલતા આવડતા નથી. તમને રૂબરૂ આવીને તમને બતાવું ને પછી તમે એમાંથી લઈ લ્યો ને તો વાત અલગ છે, રેકોર્ડિંગ બધું લઈ લ્યો ને તો વાત અલગ છે.
ત્યાં કોઈક ભણેલ હોય ને એને કયો એટલે મને મોકલી દે.
હવે કેને કેવું મારે?
મોબાઈલ વાળા કોઈ હોય ને
હા,
ત્યાં જઈને મને વાત કરાવી દે એટલે થઈ જાય.
હા.
એટલે હું મને રેકોર્ડિંગ ને વિડીયા ને એવું નાખી દો ને, પણ પછી તમે આ બધું વાયરલ કરવા માંગો છો કે ખાલી વાત કરવા જ માંગો છો?
નહીં નહીં નહીં, ચોખ્ખા તમે વાયરલ કરી લેવાના. નાગીનાનું વાયરલ કરવાનું દે. ટકલાનું છે ને, ટકલા સ્વામિનારાયણનું, એનું વાયરલ કરવાનું થાય, સમજી લ્યો.
હમ હમ જય સ્વામિનારાયણ ચાલુ કરવું એમ ને?
હા હા, ચોખ્ખી જ વાત છે ને પણ.
એમને પછી તમારી ઘરવાળી છે એને પછી તમે કઈ કીધું?
અરે એ ઘરવાળીને મેં મારી ને, મેં 5 ફેરી મારી.
હા.
કેટલી વાર મારી?
હમ.
5 ફેરી એના છોકરા પાસે વહી ગઈ.
હા.
પછી છેલ્લે ફિનાલ પીને અહીંથી ગઈ.
હા.
મારે ઘરેથી ફિનાલ પીને ગઈ.
હા.
બરોબર.
હમ.
હા, છેલ્લી ફેરી, 5 ફેરી.
હા.
એના 3 મહિના થઈ ગયા વહી ગઈ એને.
હા, તો તમે એકલા રહ્યો છો?
અટાણે હું અને મારો દીકરો જીંકો છે ને, એ રહ્યા અહીંયા, બે ભેગા રહી અમે.
હા, હા. તો આ બાએ પછી સ્વામી હારે લફરું કરી નાખ્યું ને?
હા.
તમારા ઘરવાળાનું નામ શું છે?
ઈલા.
ઈલા, ઈલા બરાબર છે. તમે આમ દરબારમાં કયા દરબાર કેવાવ?
મહિયા દરબાર.
મૈયા.
અમે, હું તમને શું કહું, નાગબાઈમાં છે ને, એના વસના છે, સોનલમાં છે એના વસના છે અમે.
હા, બરાબર બરાબર.
બરોબર. મહિયા.
હમ. કાંઈ વાંધો નહીં.
રાજપૂત નથી અમે.
હા, બરાબર છે. એટલે મારું એમ તો
રાજપૂત કરતા અમે ઉષા.
હા,
સમજી ગયા તમે? રાજપૂત કરતા અમે ઉષા.
એમ નહીં, પછી આ સ્વામીએ તમને એમ કીધું કે મારી ભૂલ થઈ ગઈ, હવે આવું નહીં કરવું, એવું કઈ કીધું?
હવે આજે અટાણે મેં હું તમને આની પહેલા મેં 4 દી પહેલા મેં એને પાવડા માર્યા. મેં અહીંયા પાણી વાળતો હતો ને, એટલે 4 દી પહેલા મેં પાવડા માર્યા, 4 પાવડા માર્યા મેં.
હા,
કેટલા માર્યા?
લાગ્યા તા સ્વામીને લાગ્યા તા કે લાગ્યા નહોતા?
અને દવાખાને દાખલ થયા ને લાગ્યા, એટલે દવાખાને દાખલ થયા ને હજી દવાખાને આવ્યો નથી.
હા, તો તમે સારા સર્વિસ કર્યા છો.
સર્વિસ તો હજી કરવાનું છે મારે અહીંયા, સમજી લ્યો.
હા હા હા.
એની અહીંયા કોલોનીમાં છે ને મંદિર, તો મનસુખભાઈ 9 પર લઉં ને તો મારા બાપા ફેરવાય.
હા હા. ના, પણ એવું ન કરે, કાયદો હાથમાં ન લેવાય, તમે સમજી ગયા?
જો હું તમને એમ કહું, એટલું મેં કર્યું હોય તો હજી સુધી મારી માથે કાંઈ કરી નથી કોઈ.
હા
એની પાસે રૂપિયા છે, લાગવગ છે,
હા, હા.
અને આમ દામ ને સામ બધું છે ને એની પાસે.
તમે સમજતા નથી. એ કરે તો એને ધર્મમાં સાટા ઉડે ને એટલે ન કરતા હોય.
ધર્મની બે આ હું તો મારી છોકરી બેઠી, મારી છોકરી બેઠી, મારે મને હું કામ બોલાવો યાર તમે?
ખરાબ ન બોલતા, ગાયરું ન બોલતા. એને આ દરબાર, આ તો વાત એવી છે કે આ મતલબ અમે તો જાણી છીએ કે કોઈ પણ પુરુષ છે ને એના જીવનમાં એક સ્ત્રી જ હોવી જ જોઈએ, પણ આ સીનારવા કરે છે ને ન્યા વાંધો છે.
હા, જો હું તમને શું કહું, પણ હું તમને એ જ કહું છું કે જે સહન કરવાનું થતું હોય ને એ સહન કરાય, બાકી સહન કરવાનું નથી થતું ને એ સહન ન થાય આપણાથી.
હા, બરાબર બરાબર.
હું એ વ્યક્તિ છું, સમજી લ્યો,
ના, એ તો પણ દીકરીના માંગા હોય, કઈ વહુના માંગા ન હોય.
બરોબર?
હમ.
પછી હું જે સહન કરવાની વસ્તુ હોય ને મનસુખભાઈ, એ સહન કરું, બાકી સહન નથી કરવાનું થતું ને એમાં સહન નથી થતો.
હા હા. હમ.
બાકી જેને કાપવાનું થાય ને કાપી હોત નાખો યા.
ના, પણ એવું ન કરે, એમાં હું જેલમાં આવી જાય. કાયદો હાથમાં ન લેવાય.
નહીં નહીં તો શું થા?
તમે આખી વાત, કાયદો હાથમાં ન લેવાય.
એમ નહીં તો હાથીને ગાડીમાં કાઢીને સીવી દે મને.
ખરાબ ખરાબ ન બોલે તો પાછું તમે ખરાબ બોલ્યા ત્યાં પાછો વાંધો પડે.
હે, હું તમને એ જ કહું ને કે હું હાથીને ગાડીમાં ઘાલીને સીવી દે મને.
એવું ન બોલાય એમ કહું છું. ખરાબ ગાયર નહીં બોલવાની.
અટાણે ત્યાં બોલીને આવ્યો મંદિરે, અટાણે બોલીને જ આવ્યો હું.
ત્યાં ભલે મંદિરમાં બોલો તો હાલે, કેમ કે મંદિરમાં હું તમને કોઈ કઈ કહે નહીં, કેમ કે એમાં ભગવાન તમારે ભગવાન કોઈ દી જવાબ દે?
કા હું કામ નથી
ભગવાન જવાબ દે તો આ સિનારવા કરતા જ ન હોય ને.
એમ નહીં, હું તમને આ સ્વામિનારાયણ અટાણે જેમ આમ બોલીને આવ્યો હોય તો કઈ આવ્યો હોય છે?
એ તો તમે સિનારવા સ્વામીને બોલીને આવે ને.
હા,
શું નામ છે સ્વામીનું?
ભક્તિ સ્વામી.
ભક્તિ સ્વામી. એ પણ બાઈ હારે ભક્તિ કરતા એમાં દુઃખ ન લગાડે.
હા, કા હું કામ દુઃખ ન કરે કેમ?
બાયુ હારે સ્ત્રી સાથે ભક્તિ કરતા હોય, ઓલું કઈ ખાંજે દિવસ ના કરે.
અરે મનસુખભાઈ, તમે આ વસ્તુ તમે રહેવા જોઈએ મારી હારે. હું છે ને તમારા મગજ માણસ હોઉં, હું કોઈને માનતો નથી.
એમ નથી સ્વામી.
વાત સાંભળો, હું કોઈને નથી માનતો, નથી કોઈ નથી માનતો, ભુવો નથી માનતો, કોઈ તાંત્રિક નથી માનતો, હું સમજી લેજો. અને હું છે ને મગજનો આંકડો છું, હાવ એક નંબરનો આંકડો હોઉં.
હવે મારી વાત સાંભળો, અમારે તમારે છે ને ઘરે મેરે ડખો નહીં કરવાનો. તમારી બાઈને ફોન લાવીને તમે તમારી રીતે તમારું ઘર બાંધી લ્યો. સ્વામી હે
નહીં બાંધવું છે આપણે, એ આપણે પૂરું કરવાનું થાય,
ના, એવું ન કરાય,
એ જ કરવાનું થાય આપણે.
ન કરાય. કેમ કે આ જગતની અંદર છે ને આવું બધું. પણ સ્વામી છે ને એ ખાસું ઘી ને એવું ખાતા હોય એટલે એને બાયુની જરૂર વધારે પડે.
હું તમને શું કહું? હા, તો એની બેનો હતી.
એ તો તમારે લઈ લેવાની એની બેન તમારે.
હે, એ તો મેં આજે એ જ કીધું ને, આજે એ લોકોને
હા, એટલે ખરાબ ગાયરું ન બોલતા, એક ગાયરું ન બોલતા ભાઈ સાહેબ. કેમ કે આ બીજા બધા છે આમાં લેડીઝ આ ઓડિયા છે ને.
મેં
સાંભળો એક મિનિટ, એક મિનિટ. તમારું નામ શું કીધું?
દેવકરણભાઈ.
દેવકરણ ભાઈ, તમે છે ને આમાં આ સ્ત્રીઓ સાંભળતી હોય એટલે ખરાબ શબ્દ બોલો ને એની માથા માર કોઈ તમારે ઘરે નહીં, પણ આ વિડીયો વાયરલ થાય તો એ તો પછી હજારો માણસ સાંભળતા હોય ને.
અત્યારે ઘરે કોઈ નથી, મારા ઘરે કોઈ નથી.
હા તો ભલે થાય કે મને શું વાંધો?
તમે ગાયરું બોલો એટલે લેડીઝને દુઃખ થાય, કેમ કે બધી આમાં માતાઓ બહેનો બધી સાંભળતી હોય એટલે એની મર્યાદા રાખવી.
પણ ક્યાં ગાય બોલ્યો મને કહેજો તમે, કઈ જગ્યાએ ગાય બોલ્યો?
આમાં હાથીનું બોલ્યા એમાંય ખરાબ બોલ્યા, ઓલામાં બોલ્યા એવું ખરાબ નહીં બોલવાનું, કેમ કે સંસ્કાર વાળી વાત.
હાથીને તો મેં કીધું ને કે ભલે મને સેવી દે.
ઈ ભલે એ પણ ખરાબ નહીં બોલવાનું. એટલે હું છે બીજા માણસોને ઉદાહરણ સારું પૂરું પડે કે આ સ્વામી શું કરે છે, સ્વામીનો કેવો બિઝનેસ છે. હવે ઈ સ્વામીના ફોટા છે તમારી પાસે?
હા બધું છે મારી પાસે.
તો તમે મને આમાં કોઈક મોબાઈલ વાળો હોય તો એને કયો ને મારામાં નાખી દે.
મને આવડતું નથી, કોકને કહું તો થાય.
આ તમારો છોકરો ભણેલ નથી?
એ છે પણ એ ન કરે.
કા
એ એનું કારણ છે કે એ અટાણે સ્વામીના કંઈક ત્યાં કંઈક પૈસા પૈસા કંઈક માર્યા છે એટલે એ મારા વિરુદ્ધમાં આવી ગયો હતો, સમજી ગયા તમે?
છે સમજાઈ ગયું. એટલે સ્વામી છે બધાને પૈસા દે એની પર બોલે,
હા
એટલે છોકરાને પૈસા દીધા.
હા.
હમ
એનું કારણ છે કે 20 વીઘા એનું મેં ભાગ્યું રાખ્યું ને સ્વામીનું, એ મેં મૂકી દીધું.
હમ
અત્યારે છોકરાના એની મારા હમો કરી દીધો, સમજી ગયા તમે આખી વાત?
સમજાઈ ગયું. હવે
કારણ કે એ 20 વીઘા જમીન મેં મૂકી દીધી.
એમ નહીં, ઓલા મોબાઈલ વાળો કોઈ મોબાઈલ દુકાન વાળો છે ને કોને કોઈ,
એ તો ગણાય છે.
તો એ ઓળખીતા કોક હોય ને એની પાસે, તમારો મિત્ર હોય ને એની પાસે જાવ ને એટલે એ તમને આ બધા વિડિયા ફોટા મારા નાખી દે.
હા
હા, એટલે હું છે ને અત્યારે ચડાવું સ્વામિનારાયણ કે સ્વામિનારાયણ નારાયણ નારાયણ ભક્તિ સ્વામિનારાયણ.
તમને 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 આ તો 10 દિવસે રિંગ કરું.
હા, એ પણ તમે રિંગ કરો, પણ આ સ્વામિનારાયણના ભાઈ ફૂટ્યા હોય ને ત્યાં જ આ ફોન ઉપડે.
હા
આ સ્વામિનારાયણના ભાઈ ફૂટ્યા હોય ફોન ઉપડી ગયો.
આ તો એટલે ફૂટી જ ગયા, સમજી ગયા. હું એનું કારણ છે કે અટાણે જો હમણાં 10 મિનિટ પહેલા
હમ
એને જેમ આમ બોલીને આવ્યો હું.
ના, એવું નહીં કરવાનું સમજ્યા? અને માલ બાલ પીતા હોય ને તો માપા પીવાનો, એ નાર્કો ટેસ્ટ કહેવાય. માલ પીને હાસુ બહુ બોલે.
હું તમને શું કહું, જો મનસુખભાઈ, હું પીવો છું 100%, હું ના પાડું?
હમ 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 હમ
અને પીધેલો માણસ જિંદગીમાં ખોટું ન બોલે,
ના, એ મને ખબર, નાર્કો ટેસ્ટ કહેવાય.
જિંદગીમાં ખોટું નહીં બોલે, સમજી લ્યો,
આ પીધેલ માણસ આજે એટલું હાસુ બોલે ને એવું આ દુનિયામાં કોઈ બોલતા જ નહીં હોય.
બરોબર ને?
હા, કેમ કે એનો છે ને મગજ ફ્રેશ હોય, એ હાચામાં હાચું હોય એ બધું કહી દે.
હા. પછી અને આપણે, હું તમને શું કહું મનસુખભાઈ, હું કોઈ દી ક્યાંય કોઈ ભૂવા ભરાડી કોઈને માનતો નથી હું.
આપણા સ્વામિનારાયણની વાત કરો ને ભાઈ.
બસ એની જ વાત કરું ને હું અટાણે.
આપણે ભક્તિ સ્વામી.
કરવાનું શું થાય મને કયો છે તમે?
સ્વામી નામ મૂકી દો.
ભક્તિ સ્વામી.
ભક્તિ સ્વામી. હાલો, ભક્તિ સ્વામીનો ફોટો મોકલો, તમારો ફોટો મોકલો.
પણ મારો તો મોકલો, પણ તેમાં મોકલો મને આવડતું
મોબાઈલ વાળા પાસે જાવ એટલે નાખી દે એમ કહું છું. હાલો ને, એટલે ચડાવું છું ઓડિયો.
હા
હા, હાલો, ગાય ગા તમે જાઓ કોઈ દુકાન વાળા પાસે જઈને મને વાત કરાવો.
આમાં તો કરું હું એમ કહું.
એ દુકાન વાળા પાસે જઈને ફોન કરાવો એટલે હું એને કહી દઉં એટલે મને નાખી દે.
એમ વાત નથી, આમાં ઈ લોકો માથે કરવાનું થાય તો મારે શું કરવાનું થાય? હું
ઈ લોકો માથે તો ઈ તમારી બાઈ રે એની કોઈ હોય એટલે નો થાય.
હા,
બાકી આ માતા અમે સ્વામિનારાયણ નટન ચડાવી છે એટલે થઈ થવાની થા બધી.
શું થાય?
અરે એમાં કાંઈ ન ઘટે, સ્વામિનારાયણ નો સાંડલો આવે છે સીધો.
સાંડલો?
હા, ગોળ સાંડલો આવે છે.
હા, <laughs> એવું?
હા.
પણ એમાં
સ્વામીની બધી ભક્તિ, સ્વામીની બધી ભક્તિ હોરી નીકળી જવાની છે.
એમ?
હા, તમે મને ફોટા મોકલો હાલો, અને વિડીયો મોકલો સ્વામીના રૂમમાં બાયું જાતી હોય એવા.
હા હા, એ મોકલું.
હાલો, ગાય ગા મોકલો પણ.
પણ એમાં ક્યાંક જાવતી થાય ને.
તમે જવા દો, હાલતા જ થઈ જાવ, ઊભું થોડું રહેવાનું હોય.
હું ઘરે.